સુરતના ઉધના વિસ્તારમાં એક સગીરાની છેડતી કરનાર શખ્સને તેની માતાએ જાહેરમાં મેથી પાક ચખાડ્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ ગત 30 જાન્યુઆરીના રોજ એક રોમિયોએ સગીરાની છેડતી કરી હતી. આ બાબતની જાણ સગીરાની માતાને થતાં તે પોતાની દીકરીની રક્ષા માટે રણચંડી બની ગઈ હતી અને છેડતીખોરોને જાહેરમાં જ પકડી પાડ્યો હતો. માતાએ આવેશમાં આવીને રસ્તા વચ્ચે જ આ શખ્સને લાફાવારી કરી હતી, જેનાથી આસપાસના લોકો પણ એકઠા થઈ ગયા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. રોષે ભરાયેલા સ્થાનિક લોકોના ટોળાએ પણ આ છેડતીખોર યુવકને બેફામ માર માર્યો હતો. લોકોમાં આ પ્રકારની લુખ્ખાગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે કેવી રીતે માતા પોતાની દીકરીના આત્મસન્માન માટે લડત આપી રહી છે. આ કિસ્સાએ ફરી એકવાર સુરતમાં મહિલાઓની સુરક્ષા અને આવા તત્વો સામે કડક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે.